ભાગ્ય જ કોક એવા મળે ભાઈ કે સ્વાર્થ વગર તમારી મદદ કરે. આ દુનિયામાં કોણ છે કે સ્વાર્થ વગર મદદ કરે એવું છે? કોઈ છે મદદ કરે એવા છે ખરા? તો હું આ જીકા જીક કરો. આ જમાનામાં આપણી મદદ કરે ને તો કદાચ આપણા મા બાપ હોય કે એ આપણે કમાવી કે ના કમાવી, પણ એને આપણું પેટમાં દાજે. સમજાય હે? ઓલી બાજુ બરાબર. એટલે મેન અમારો ઉદ્દેશ્ય એ છે કે આ સાનિધ્ય રહ્યું, આ ક્યારેય કોઈને છેતરવામાં ના આવતા. બીજા શું કરે છે, કેવું વર્તન કરે છે, આમ કરે છે તેમ કરે, અમારે એનેથી કંઈ લેવા દેવા નથી. અમારે શું કરવું, અમારો ભગવાન છે એમાં રાજી છે, અમે એ જ કરીએ છીએ. અને મનુષ્ય માત્ર તમે ને હું બધાય આવી ગયા આમાં કે જે કંઈ આપણે દુઃખ દર્દ જે કંઈ પીડા ભોગવી રહ્યા છીએ ને એ આપણા કરેલા કર્મોની જ સજા છે. કોઈ સાધુ સંત પાસે જશો, કોઈ જ્ઞાની પુરુષ પાસે જશો કે કદાચ તમારા બાપ દાદા એને માનતા હશે, તમે એ ગુરુ ગાદીએ જશો અને ગમે એવી આફત, ગમે એવી વિપત્તિ, ગમે એવી તકલીફ હશે તો એ તમને એટલું જ કહેશે કે ભગવાન ઉપર ભરોસો રાખ, આજ નહીં તો કાલે સારું થશે. આવું જ કહે છે ને? કેમ કે કરેલા કર્મોમાં કોઈ ભાગ ન કરતું હોય. કરેલા કર્મો રહ્યા ને એમાં કોઈ ભાગ ન કરતું હોય. કરેલા કર્મોમાં ભાગ પડાવવો હોય તો સારા કર્મો કરો તો બેલેન્સ થાય. ત્રાજુ એક બાજુ આખું ભરેલું હોય ને એક બાજુ ખાલી હોય તો એ વજન બતાવે ખરું? એમ એવું જ છે આ રીતે કે જાગ્યા અહીંયાથી હવાર, જ્યાં તમને વિશ્વાસ આવતો હોય, જ્યાં તમને ભરોસો હોય. હું માનું છું છે કે છે ભૂત પલિતે હોય, મેલી વિદ્યા હોય, કોકનું કરેલું હોય, પણ ક્યારે ક્યારે થાય? જ્યારે આપણો ધર્મ, આપણા કુળદેવીની આપણી ઉપરથી કંઈક ગુના બન્યા હોય અને એની દ્રષ્ટિ લગારે આગી પાછી થઈ હોય ને તો બીજાનું આપણા ઘરે આવે, નકર હું નથી માનતો આવે. આવે? આમાં પાવર બદલી દો ને ભાઈ. આપણા ઘરના ઉમરામાં જ કોક મજબૂત ધોકો લઈને બેઠું હોય તો કોઈ આપણા ઘરમાં આવે ખરું? આવે? ઘરે કોઈ દી કુળદેવીના મઢે ના ગયા હોય, માતાજીને પગે ના લાગ્યા હોય, અને જ્યાં ત્યાં ઠેલિયું ભરીને જોર આવવા નીકળી જાવ તો એ ભગવાન કામ કરશે ખરો? કરે? આમાં ક્યાંક ને ક્યાંક જ્યાં હશો. જાજા ભાગ્ય અત્યારે તમને એવું જ કે કે કોકનું કરેલું છે, કે છે ને, પાછા બે પાંચ મહિના ટૂંકા કરાવે અને થોડોક સમય જાઓ, માર જેવા બાપુ હોય એને, મારે બીજાનું ઉદાહરણ ના દેવાય, મારું જ દેવાય. પાછા એવું કે તમારા આગળની પેઢીના પિતૃ કંઈક કહે છે, એવું જ કહે છે. નવરાશ નથી હાક ના બોલવાની, હા એમ નકર હું નવરો નથી, અને આપણે તમારી પાસે કંઈ લેવાનું નથી. અમથા તો ગામની ખોદણી કરવા બેઠા હોય વારો ના આવવા દો. અને મારી પાસે આવું જ છે, રફ ભાષા જ છે, ચમ કે અમારે કોઈને છેતરીને કોઈનું લેવું નથી ભાઈ. અમારો ઠાકર જે અમને આપે ને એ અમે તમને રાંધીને ખવડાવીએ છીએ, બાકી કોઈનું લઈને અમે નથી ચલાવતા. તમારા બધા નજર સામે જતા હું આવ્યો ને, હું આઠ દસ કલાક નોકરી જાઉં. અમે દાદાને ન કહેતા કે અમારા ઘરે પૈસાના દરડા કરી. કર્મ કરવું જરૂરી છે ભાઈ, કર્મ કરો તો પરમાત્માને એનું ફળ આપ્યા વિના છૂટકો નથી ભાઈ. ભાઈ આપણે બપોર એક વાગે ત્યાં લગીન છોકરાને કહે ભલે બિચારો હોતો તો એ કાયમ હોતો જ રહેવાનો. એને જગાડો, એને સાચું કહેવાની ટેવ પાડો. ચેક જોર આવે જ્યાં તમને એમ કે બે એ હોતા હોય ત્યાં બે અગરબત્તી વાળ લેજો એટલે વધુ હોય રે. એટલે અમે કોઈ જ્ઞાની છીએ એવું નથી કહેતો, પણ આ દાદાના માધ્યમથી છેલ્લા આઠ નવ મહિનામાંથી સવા લાખથી વધુ લોકોએ દારૂ મૂક્યો છે.
એટલે અમે કંઈ ના કરીએ કે કંઈ નહીં. હજુ અમારી ઉંમરે એટલી નથી થઈ ભાઈ. અમારા કંઈક શોખ હતા, અમારા કંઈક સપના હતા, પણ જ્યારથી આ પરમાત્માનો ભેટો થયો ને ત્યારે અમને એમ થયું કે જો અમારા જેવો અમારા જેવાનો બાપ આ ધરતી ઉપર કંઈક કરીને જ્યો તો અમે એના દીકરા છીએ, કંઈ ના કરીએ કે તમને રાંધીને તો ખવડાવીએ શકશું ને. એટલે જેનો બાપ ઉજળો હોય ને એના છોકરા કોઈ દી મેલા ના પાકે ભાઈ, સમજ્યા? સ્વાભિમાનથી જીવી છે દુનિયામાં કોઈની તેવડ નથી સાબિત કરી દે કે બાપુ મારા ઘરે આવ્યા હતા ને પાંચસો રૂપિયા લીધા એમ. એક વ્યક્તિ બતાવજો એક, કારણ કે બધું અત્યારે તો ઓનલાઈન છે, વાર ના લાગે તરત આવી જાય ગાડીઓ લઈ લઈ કે તમે અમારા ઘરે આવ્યા બે હજાર તો લીધા હતા. સમજાય હે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ લિંક અથવા તો કોઈ પણ એમ કે ભાઈ સુરાપુરા ધામમાં આ ફાળો લખાવો, અમે ક્યારેય કોઈની પાસે માગતા નથી ભાઈ. એટલે ક્યારેય છેતરપિંડીમાં કોઈની વાતમાં ના આવતા. કોઈ એવું કહી દે કે તમે અહીં અમે બાપુને ઓળખવી છીએ અને આટલા પૈસા મારા ખાતામાં નાખો, હું તમારો નંબર લેવડાવી લઉં, તો હું મારા બાપનું નથી ચલાવતો, બીજા કોનું ચલાવીશ કહો? કે બધાય માટે સબ સરખા હે. અને મહેરબાની કરીને આ જે અમુક તો એવા આવે છે કે હું આનો ભાણિયો છું ને ફલાણો છું ને મને ઓળખ્યો ને, તો એ ઘરે જ રહેજો, અહીં ના આવતા. કારણ કે બધાની વચ્ચે હું અપમાન કરી નાખીશ ને તો સહન નહીં થાય. મારે બધાની વચ્ચે જ રહેવું છે ને બધાની થાય ત્યાં લગીને સેવા કરવી છે ભાઈ. કોઈનું કશું જોતું નથી. અને તમે તે અહીં આવો અને તમારો આ જગ્યામાં બેઠા પછી આત્મા જો શાંતિ પામતો હોય ને તો જ બીજી વાર આવજો, નકર હું કોઈને બોલાવતો નથી. થાય છે કંઈ મહેસૂસ થાય છે અહીં કે ઘડીક નિરાંતે બેહવી? એટલે આ રહ્યું ને આ જગ્યાનું તપ છે ભાઈ. અમારી પાસે કોઈ જંતર મંતર નથી. અને હું જે કરું છું ને એ તમે કરી શકો, પણ શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો. સમજાય હે? ગુરુવારે આઈન, શનિવારે તાન, રવિવારે તાન, ઠેલ્યું લઈ લઈને નીકળી જઈશું ને, દાણા જોવરાય એક દાડો છોકરાને ખાવાના ખૂટશે, જોવરાવાના નહીં ખૂટે. આ લખી લેજો.
અહીં તમે આવીને પાર્કિંગથી લઈને કદાચ પ્રસાદીની થાળી લીધી, તમારી પાસે કોઈ પાંચ રૂપિયા માગ્યા હોય તો બતાવો. માગ્યા? કોઈ એવું કીધું કે અહીંથી શોર્ટકટમાં દર્શન કરાવી દો, સો રૂપિયા આપો તો? થાય છે ઘણી જગ્યાએ હાલે છે ને એવું, અને અહીંયા બધા સીધા હાલો છો. આ આગળ જાળિયું થેપી થેપીને પેલું સાયન્સ રહ્યું ને, હું જેટલું ભણ્યો એટલું ત્યાં ભણવામાં એવું આવતું, સાયન્સ એવું કહેતું કે માણસ રહ્યો ને એ હજારો વર્ષ માર કે વાનર હતો, પણ અહીંયા આવીને જાળિયું છે કે મને એવું થાય પૂંછડા નીકળી ગયા, બાકી લખણ એના એ જ છે. કે હું દાદાને એક જ પ્રાર્થના કરું છું અને આ ધજાના પડછાયામાં ઊભો છું ને એની સાક્ષીએ બોલું છું કે કદાચ આવવાવાળાના કર્મમાંય ના લખ્યું હોય અને મેં મારો રતિ ભરે સ્વાર્થ લઈને હું આ મંદિરનો ઓટલો ના ચડ્યો હોય, આ જગ્યાના પાંચ રૂપિયા કોઈ દી હું લઈ લઉં આવું મને ના થયું હોય, અને એ બધું કરતા પછી પચીસ માળા તારી કરી હોય ને મારી જોડીમાં જે તપ ભેગું થયું હોય એ અમને આપી દેજે, મારે કંઈ નથી જોતું. આવું તમને કોઈ ક્યાં તો અહીંયા જતા રહેજો. કહેશે કોઈ કે જો આ જગ્યા લગીને આજ હું જોઉં છું કે ઘણા એવા બેઠા છે આય, કોઈ છૂટક મજૂરી કરે, કોઈ કડિયા નાકે જાય છે, કોઈ આજ આયા છે ને તો હગાવાલાની મદદ લઈને અહીંયા આવ્યા છે. છેલ્લા ચાર મહિનેથી અહીંયા આવું આવું કરતા હતા અને આજ એનો અહીંયા આવવાનો ટાઈમ પાક્યો છે. કારણ કે જે દાદાના બધા ધ્યાનમાં છે ને એની પરચીમાં તમારું નામ પાક્યું હોય ને તો તમે અહીં પહોંચી શકો ભાઈ. તો એટલો ભરોસો રાખો કે જો તમને એના ઓટલા લગીને પહોંચાડી દીધા છે તો તમારી મદદ કરવા એ જરૂર આવશે. વિશ્વાસ રાખો. મેં હમણાં વાત કરી ને કે શ્રદ્ધા અને વિશ્વાસની વાત મેં હમણાં કરી, તો શ્રદ્ધા અને વિશ્વાસમાં શું ફેર છે? ઘણા મને એમ પૂછે અહીંયા આવો ને તો આપા બહુ સારી ના થઈ જાય. મને કે હું બહુ દાદાને માનું, બહુ વિશ્વાસ છે, તો ભાઈ મારી ઘાણી શું કામ કરે?